સુરતના ઈચ્છાપોર ખાતે અકસ્માતને લઈને થયેલા ઝઘડામાં પોલીસ કર્મચારીને ટોળાએ માર માર્યો હોય અને તે ઘટનાના વીડિયો પણ સામે આવ્યા હોય. આ મામલે સામાજિક કાર્યકર દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી પોલીસ કર્મચારી પર હુમલો કરનારો સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ કરાઈ છે. સુરતમાં ગત શનિવારના રોજ ઈચ્છાપોર ખાતે અકસ્માત જેવી ઘટના લઈને પોલીસ કર્મચારીના ભાઈ અને ગ્રામ્યજન વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં પોલીસ કર્મચારી પર પણ હુમલો કરાયો હતો. ગ્રામ્યજનો દ્વારા પોલીસ કર્મચારીને પણ માર મારવામાં આવ્યો હતો. આ મામલે સામાજિક કાર્યકર દ્વારા વિરોધ કરાયો છે. સામાજિક કાર્યકર એવા જયેશ ગુજરે જણાવ્યું હતું કે ઈચ્છાપુરમાં પોલીસ કર્મચારી સાથે લોકોના ટોળાએ નિર્દય રીતે હુમલો કર્યો હતો. આ રીતે પોલીસ કર્મચારી પર હુમલો કરાયો છે તે એક સભ્ય સમાજમાં ખોટો સંદેશ જશે અને જો આરોપીઓ સામે પગલાં ન લેવાશે તો બીજી વાર ગુનેગારો પણ પોલીસ પર હુમલાઓ કરશે. તેથી પોલીસ પર ટોળા હુમલો કરનારો સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ કરી હતી.
આજે અમે લોકો કમિશનર કચેરી એક રજૂઆત લઈને આવ્યા છે. આજથી બે દિવસ પહેલાં રાતના સુમારે surat શહેરના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની હદમાં એક ગંભીર પ્રકારની ઘટના બની હતી કે જ્યાં બે પોલીસ કર્મીઓને ત્યાંના પચાસ સો લોકોના ટોળાએ મળીને ખૂબ ગંભીર રીતે માર માર્યો હતો, જાહેરમાં માર માર્યો હતો. કોઈ માણસ તો આ પ્રકારના કૃત્ય નહીં કરી શકે એ પ્રકારનો માર માર્યો હતો. વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું કે પોલીસને જે હિસાબે માર માર્યો છે એનાથી કેટલા બધા ગુનેગારો છે એ પોતે બેફામ થઈ જશે. જાહેરમાં માર માર્યો છે, ઘટના કોઈ પણ પ્રકારની બની હોય પણ આવી રીતના પોલીસકર્મીને જ્યારે તમે જાહેરમાં મારો છો તો જે પણ પોલીસકર્મી પોતાની ડ્યુટી, એમના ફરજ નિભાવે છે, પોતાનો જીવ જોખમમાં નાખીને એ લોકોનું મોરલ ડાઉન થાય છે, એમના અંદર એક ભયનો માહોલ બેસી જાય છે. એટલા માટે અમે લોકો કમિશનર સાહેબને એક રજૂઆત કરવા માટે આવ્યા છે કે જે પણ લોકોએ ભેગા થઈને પોલીસકર્મીને સાથે આવી રીતના જે ઈજા પહોંચાડી છે, માર માર્યો છે, એમના ઉપર કડકથી કડક કાર્યવાહી થાય અને સમાજમાં એક દાખલો બેસે કે જેથી બીજી વખતે આ પ્રકારના કૃત્ય ન થાય.
વધુમાં પોલીસ કર્મચારી પર હુમલો કરનારો સામે કડક પગલાં લેવાની માંગ કરી કોઈપણ પ્રકારના રાજનૈતિક દબાણમાં ન આવી પોલીસ કર્મી પર હુમલો કરનારા અસામાજિક તત્વો જે કોઈ પણ ગુનેગાર છે તેમના પર કડક કાર્યવાહી કરવાની આવેદનપત્રમાં માંગ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.